અને મારા ચારણોને પણ હું ખાસ એટલું કહું છું બાપ કે ચારણો, ચારણ વટવાળો હોય, હા આ બધું ચારણ વટવાળો હોય, ચારણ રેણી કેણી વાળો હોય, ચારણને માનનો એ ચારણ ઊભો નો રે બાપ. આ ચારણના લક્ષણો છે. પણ માનનો હોય એ આ તમે ચારણો જાતા નહીં બાપ. એ મોગલધામથી તમને આદેશ છે બાપ. આ જો આ બેટરી હોત ઉતાર નાખી આ પડકારામાં, આ હારા હારાની બેટરી ઉતાર નાખી. આ ઉતરાવે શું, હારા હારાની ઉતાર નાખી, કારણ કે હાઈનો પરિવાર બેઠો. જો બેટરી ઉતરી જવું પડે ઉતાર નાખી. આ તો હાઈ છે બાપ. એ ચારણો જે તમારો નશો છે બાપ, તમે મહેનત મજૂરી કરતા એક ટકનું લ્યાવું ખાતર મોટા અધિકારી હોય, મોગલ તમને સુખી રાખે, પણ ચારણો જિંદગી એવી જુઓ બાપ વટવાળી, ચારણ આવકારા સિવાય ઊભો ન રહીએ. ગમે ત્યાં જાઓ અને તમને કદાચ બોલવામાં શરમ લાગતી તો મને કહેજો. હા, બાપુ કોઈ કે આવકારો નથી, પાછા બાપુ લીધા છે ઉપાડો. હા, બોલો બેટરી પૂરી થઈ ગઈ ને, સાંભળ્યો ન સાંભળ્યો, બાપુ કોઈ આવકારો જ ન દે. આ બાપુ નથી, આ લેવા આવ્યો છે. સંત કેને કહેવાય બાપ? કોઈ પણ ગાદીપતિ આવે, કોઈ બાનાધારી આવે, ભેખધારી આવે, કોઈ મોટો અધિકારી આવે, કોઈ સમાજનો આગેવાન આવે, ગામનો સરપંચ આવે, તો વાંચતો જ વ્યાસપીઠ માથેથી બોલે કે પધારો બાપ, એ માણસને હાશકારો થઈ જાય. સમજી ગયા ને? કોઈના ઘરે જાય ને એમ કે તમને શું આવ્યા, તો તમને ઘા લાગે કે ન લાગે? એટલે આ કરતા આવકારો ને જાતા ને એને કહી દેજો, અને તમારાથી ન કહે તો મને કહી દેજો, હું જાહેરમાં એને કહી દઈશ, કારણ કે હું ચારણ છું. આવકારો ન દે, પાણી નો પીશો બાપ, નશો રાખો. આ તમે બોલતા નથી તો આ બગડા છતાં બોલે છે. બોલવાની અમારી ફરજ છે. મને ખરેખર એક માણસે કીધું કે બાપુ આ ગીગો આવું બોલી ગયો, તમે કા બોલો ને, હું બધા યારે ગણાઈ જાત. મેં કીધું મારો સમય આવે ને તો હું બોલીશ, અને બોલ્યો. પણ મને એવું લાગે છે કે સુખદ સમાધાન થઈ જાય છે. મઢડાવાળી માથે મણિધર માથે મને પૂરો પૂરો વિશ્વાસ છે બાપ કે સુખદ સમાધાન થઈ જાય છે. કારણ કે અમે મામો ભાણેજ છે, આદિ અનાદિથી તમે જોઈ લો હજારો આયરો અહીંયા આવ્યા છે. પણ અહીંયા હું પાણી માગું તો મને દૂધ આપે છે, દૂધ આપું તો શરબત આપે છે. અડા ભીડ આયરો અહીંયા આવે છે બાપ હો.
અને વાસણ મામો તો અમારો પૂર્વ મંત્રી નથી હો, કાલે બોલ્યો ને અત્યારે બોલવું, અમારા માટે મંત્રી જ છે વાસણ મામો હો, પૂર્વ નથી, એ મંત્રી છે અને છે અને છે અને રહેવાનો છે. વાસણ મામો અમારો મંત્રી જ છે. એ મંત્રી હતા તોય કામ કરતા, નતા તોય અમારા કામ કરે છે. અમારે એકના નહીં, અઢારે વરણના. આ હીરો વાસણ મામાની જરૂર છે. આ હીરો એને આપણે હજી આગળ વધારવાના છે. વધી તો રહ્યા જ છે, માના આશીર્વાદ છે, પણ વાસણ મામાની જરૂર છે બાપ. સમજી ગયા ને? હું કોઈ પક્ષપાત નથી કરતો. વાસણ મામાની જરૂર છે બાપ. હું ઘણી વખત વાત કરાવું, કાયથી જ વાત કરે બેઠા બેઠા કે બાપુ પાસે બેઠો છે આ કરવાનું છે. હું વખાણ નથી કરતો, હું એના કામના વખાણ કરું છું. વાસણ મામો અહીંયા આવે છે ને તો અમારું મોગલધામનું કામ થઈ જાય છે. વાસણ મામો આવવાના તો ખાડા પુરાઈ જાય છે રોડના. બોલો હો હા. અને હારું નથી લગાડતા, ફોન કરીને કહી દે છે કે ભાઈ મોગલધામે ખાડા પડી ગયા, પૂરી નાખો, અને બીજે ખાડા પુરાઈ જાય છે. એટલે અમે બોલી છે એમ આવી વ્યક્તિની જરૂર છે બાપ, આવી વ્યક્તિની જરૂર છે. પણ હું કોઈ કારણને માનતો નથી, હું ચારણ છું, રાજનીતિને માનવા વાળો છું. પણ મામા ભારતની આપણી એકતા પરંપરાથી ઢાલી આવે છે બાપ. આ હીરો ચારણો, એને આપણે એક થઈને રહેવાનું છે, એકતા રાખવાની છે અને એકતા પ્રમાણે હાલવાનું છે. અને મા મોગલને મઢડાવાળી સોનબાઈ એનું સુખદ સમાધાન આપશે એવો મને પૂરો પૂરો વિશ્વાસ છે બાપ. તો અઢારે વર્ણને આદેશ છે, ખબર પડે તો જ મીડિયા બલાડા મારજો, ખબર ન પડે ખોટા બલાડા ન મારજો. સમજી ગયા ને? આ કાલે ઓલો રૂપાલા બોલતો, મને એનો શબ્દ ગમ્યો. કેવો નામ, શું નામ? પરસોત્તમ રૂપાલા. હા, જો કે હું રાજકારણને માનતો નથી. પરસોત્તમ રૂપાલા એ વાત કહેતો હતો આ ભાજપ સરકારની, એ કે આમ થયું ને આમ થયું. પછી એક જાણો કે મોર આવીને કે બોલતો હોય કે મીડિયામાં, તો મને ખબર પડી કે આને કોઈ માવાના પૈસા નહીં દીધા હોય એટલે આ બોલે કે, સમજી ગયા ને? એટલે એ પરસોત્તમ રૂપાલાની વાત મને ગમી છે. કોઈ હું એનો વખાણે નથી કરતો, પણ હાથા શબ્દનું ચાલી રાખું છું. એમ આ સરકાર કામ સારું કરે છે. આપણે બીજા અને બીજી વાત, મોદી વડોપ્રધાન બની ગયો છો. હું વહેલો બોલ્યો છું ચાર મહિના પહેલા અને અત્યારે બોલું છું, મોદી વડોપ્રધાન છે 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 અને થઈ ગયો છે મોગલ માટે. એ વડોપ્રધાન જ છે. એમાં એ કળયુગનો કૃષ્ણ છે, કળયુગનો કૃષ્ણ છે. હું એને કૃષ્ણ કહું. મારે કે મોદીનું લેવું નથી, મારે કઈ દેવું નથી, અને મારે કે મોદીનું હારો નથી લગાડતો, પણ મોદી કામ હારા કરે છે. હો, કૃષ્ણ છે કળયુગનો. ભાઈ, કયા દેશમાં આઠસો કરોડનું મંદિર બનાવ્યું? મને કોઈક દેશનું નામ તો દો, ભણેલા હોય તો. દુબઈ? હે, દુબઈ. દુબઈમાં આઠસો કરોડનું મંદિર આપણા બનાવ્યું કે જ્યાં મુસલે એ માનનો દેશ છે, મુસલે એ માન, એના દેશમાં મંદિર આપણું બનાવ્યું. તો આથી તો આપણે આ કૃષ્ણ નહીં મોદી તો બીજો શું કહેવા બાપ? તાળીથી વધાવો ભાઈ, કઈ વાંધો છે? એ ભાઈ, તમને તો મોદીએ ઘણી મોજ કરી છે. હા, એ આંગણવાડીમાં જલસા કરો છો. હા હા, ખરેખર જલસા કરો છો. હા, જલસા કરે છે ભાઈ. અરે બોલો, ગેસના બાટલા દીધા મોદીએ. ધન્ય છે મોદી બાપ, તને ધન્ય છે મોદી. મોદી, મારે તારું કઈ લેવું નથી, પણ તું કામ સારા કરું ને એટલે હું તને મોદી બિરદાવું છું. મારા હાવર અને મા પાંચ લાખ નો તું નવ લાખ નું દીધું. ધન્ય છે મોદી તને, ધન્ય છે મારા હાવર, ધન્ય છે મારી હાવેશ તને લાગી જાય. મોદી કામ સારા કરે, મારે કઈ મોદીનું નથી લેવું હો ભાઈ, પણ મોદી કામ સારા કરે છે. હા, હું કોઈ કારણને નથી માનતો, ચારણ છો એટલે હું થોડુંક રાજનીતિ માટે આવ્યો છું. શાબાશ મોદી, શાબાશ, ધન્ય છે તને. અને જનેના અને જનતાને ધન્ય છે મોદી, ધન્ય છે મારા હાવર કે આ તું ઇતિહાસ રચી રહ્યો છો, કળયુગનો કૃષ્ણ છો મોદી. મોદી, તું તો કળયુગનો કૃષ્ણ છો. હાવર અઢારે વરણને લઈ ને મોદી વાહે પડી ગયા છે, હાથ પગ ધોઈને પડી ગયા છે. બોલો, એને ખહુડિયા કહેવામાં આવે. ખહુડિયા સમજી ગયા? હા, અમારા ભીખુદાનનો એક જોક્સ યાદ આવે છે. જોક્સ સાંભળાવું દીકરીઓ? સાંભળાવું? બે ખહુડિયા હતા. ખહુડિયા સમજી ગયા? ગલુડિયા. બે ગલુડિયા હતા. આ ચારો સમજી જાય છે, બધા સમજી જાય છે. એટલે બે ગલુડિયા હતા, એક ગલુડિયું ઓલા લતા વયું ગયું, એક ગલુડિયું ઓલા લતા વયું ગયું. હું આ માળા માથે દઉં છું. પછી એક ગલુડિયું બહુ સુખી થયું. એને કોઈ મારે નહીં, એને હાચવે, એને ટાણે ખવડાવે, પાણી પાય, એને ટાણે હુરાવે, માથે ગોદડા ઓઢાડે, કોથળા ઓઢાડે, હો, અને ખૂબ સુખી થયું. વર્ષો બાદ બે ભેળા થયા. કોણ? ગલુડિયા. બે ગલુડિયા ભેળા થયા, પણ મોટા થઈ ગયા. પણ સુખી જે ગલુડિયું થયું હતું ને એ દુખી થઈ ગયું. એને પૂછ્યું, અરે તારી આ હાલત કોને બગાડી નાખી? એ કે કઈ કીધા જેવું નથી. આયા ઘણા નથી કહેતા હું મરી જાઉં, પણ પણ મરી જા તમને હું વાંધો, પણ તું કોકને વાત તો કર તો તારો રસ્તો નહીં રે ભાઈ, વાત કરવી નથી. એ કે વાત જવા દે, હું બહુ દુખી છું. તો ઓલું સુખી થયું ને ગલુડિયું, એ હું કીધું એક કે તું મારા મારા ફળીમાં વ્યુ હોય, મારા ફળિયામાં વ્યો આય, મારા શેરીમાં વ્યો આય, મારા ઇલાકામાં તને જો ટાણે ખવડાવી છે, તને હાસ્ય છે, તને કોઈ મારશે ને કે આવું નથી. આટલું બધું દુઃખ છે ને આવું નથી, એનું કારણ કે ના નથી આવું. પણ કે તું દુઃખ છે તો બોલ. અરે મને ટાણે ટાણે ધોકો મારે છે, રોટલો તો આપવાનો ઠેકા, ટાણે ટાણે ધોકો. અને એ છોકરાએ કે પૂંછડી વાહે દોરી બાંધી હોય, મને ઢહડતા હોય અને એ મારા માથે કમાશા થતા હોય તો કે હું જ જાણું. તો સુખી ગલુડું કે તું અહીંયા વ્યુ આય, તને મારશે નહીં, તને હારું હારું ખવડાવશે, આવું નથી. કે નથી આવું એનું કારણ શું? તઈ કીધું કે શું? એ કે જ્યાં હું માર બહુ ખાઉં છું, રહું છું ને, કે હા, ત્યાં હાહુ આવું રોજ બાંધે છે. હા, પછી એની હાહુ રોજ એને કહે છે કે રામ તને ઓલા ખહુડિયા દઈ દેવી છે, એટલે હું પડ્યું છું. એમ મારા ખહુડિયા થઈ જાય પણ જવાનું નામ નથી લેતા. એટલે આવા ખહુડિયા ખહુડિયા થઈ જાય પણ હટતા નથી. અને આ દ્રષ્ટાંત છે ગલુડિયા ઉપરથી, સમજી ગયો ને? હા, શાક પકાલું લેવા નીકળ્યા ને સાહેબની માથે ઉતરી જાય. મેરે જનાદે મેં શહર સરા, मेरे जनाजे में सारा शहर निकला, मगर जानी नहीं निकली जिसके लिए मेरा जनाजा निकला। જનાજાનો દીકરો થામન કે ધંધે સોટી જા ને વાહન કોક તોડી નાખશે. સમજ્યા? શાયરીમાં ઉતરી ગયો હોય. એટલે આ સમજો, એક તો આ મોબાઈલે પાડ પીટી છે, આ મોબાઈલે સમાજની માથે બટો બેહાડી દીધો, સમાજ માટે બહુ હાનિકાર છે. આ દીકરીઓને નથી શાક રોટલો બનાવતા આવડતો, નથી કાંઈ ખબર પડતી. એટલે દીકરીઓ મોબાઈલ રાખો, જરૂર પૂરતા ઉપયોગ કરો. મોબાઈલે તો ભોહડિયા વાળા છે, ભોહડિયા. તમે મોબાઈલ રાખો જરૂર પૂરતો. રોટલા ઘડતાનો કરે તો ભમરા પાડે છે. એટલે માવતરોને કહું છું, દીકરીની માયુને કે દીકરીને ભણાવો તમે ખૂબ, પણ શાક રોટલો હારો બનાવતા શીખડાવો. આના પછી માનો વારો છે કે માં એવી હશે દીકરીને આવડતું નથી. શીખી જાઓ, ઘરે શીખી જાઓ, ભલે થાપડિયા ઘડો, ભારતના નકશા જેવા ઘડો, મને વાંધો નથી, પણ ઘડો રોટલા ઘરે. હા, પાંચ દાડા આવે મોઢા બગાડતી હોય. અરે રામ રામ રામ, આના ઘરનું પાણી નો પીશો ભાઈ. હો, જ્યાં આવકારો છે ત્યાં ઉભા રહ્યો બાપ. અને ગમે એ મોગલમાં જાઓ, ગમે એ માતાજીએ જાઓ, હું વિરોધ નથી કરતો, પણ પૈસા નો મૂકશો. સમજી ગયા તમે?
આપે આય અને માગે બાય. પૈસો ક્યાંય આપશો નહીં, દીકરીઓ બેનું આપજો. કોઈ તમને કે મોગલમાં નડે છે એ મન દઈ દેજો, મેલડીમાં નડે મન દઈ દેજો, કરેલા મૂકેલા મન દઈ દેજો, પણ તમે કોઈ સમાજને નડવાનું કામ ન કરતા. બને તો કોકનું સારું કરજો. બીજી વાત, તમારી ટીકા થાય છે તો જ તમારા કામ થાય છે. અને ઘણી બાઈ હું કે ખબર, હું અપ્પા રહું પણ મારું ટીકા કરે છે, મને જવા નથી, મેં જવા લઈને તારે ક્યાં ટોકરો બતાવો છે? એ ટીકા થાય ને એ સારું. શબરી, કાલે પણ મેં વાત કરી હતી, શબરી સાત વર્ષની ઉંમર હતી, એના લગ્ન હતા અને પક્ષીઓ કપાવા માંડ્યા, ઘેટા બોકડા. એટલે શબરી કીધું કે આ કેના માટે? એટલે કીધું તારા માટે બેટા, તારા લગ્ન છે ને, આ કિરીટ જરીક નોખી પાડજો. બરોબર. શબરીને શબરીને દુઃખ લાગ્યું, ઓહો મારા માટે આવા જીવ કપાય છે, જો હું વહી જાઉં તો આમાં કેટલાય જીવ બચી જાય છે. અને એ શબરી નીકળી ગઈ જંગલમાં, હું ગુરુનું નામ ભૂલી ગયો છું. અને સાત વર્ષની ઉંમરે એના ગુરુ બેઠા હતા અને સત્સંગ હાલતો તો શબરી આમ ઊંચી થાય છે જોતી હતી અને દ્રષ્ટિ પડી ગઈ સંતની. અને શબરીને બોલાવી માથે હાથ મૂક્યો, કીધું જા બેટા, એક દી આ જગ્યાએ તને રામ મળશે, મારો તને આદેશ અને મારા તને જા આશીર્વાદ છે, આ જગ્યાએ તને રામ મળીશ. આ ચારણની ભાષા જુદી હોય હો, હું ચારણ ભાષામાં વાત કરું છું. શબરી જા, તને રામ મળીશ. એમાં સિત્તેર વર્ષ થઈ ગયા અને ભગવાન રામે કીધું, લક્ષ્મણ જે સાત વર્ષની હતી અને સિત્તેર વર્ષ જેની માથે ગળખોલિયા ખાઈને વ્યા ગયા છે, એ શબરીના દર્શન કરવા જ પણ પેલા તમે જોઈ આવો એ શું કરે છે. એ લક્ષ્મણ જોવા ગયા, પર્ણકુટીની માલ પર રામ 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 શબ્દ કરતી હતી. એક ભીલની દીકરી આદિવાસીની રામ રામ આજ આવી છે, કાલે આવી છે, આજ આવી છે, કાલે આવી છે. બોર ચાખી ચાખી મુક્તિથી મીઠા હતા એમ કો રાખતી, ખાતા હતા એ ઘા કરી દેતી હતી. આજ આવી છે, કાલે આવી છે. લક્ષ્મણ આવીને રામને કીધું, પ્રભુ એ તો આ જપના આપણા નામમાં એટલી આતરમુખ થઈ ગઈ છે કે હું ત્યાં જઈને ઉભો રહ્યો એને ખબર નથી રહી. તો કીધું લક્ષ્મણ આ શબરી છે, જાય કીધું કે રામ આવ્યા છે અને શબરી થઈ ઊભી ઊભી થઈ, પણ સિત્તેર વર્ષની હતી એનામાં જુવાની આવી ગઈ. અખિલ બ્રહ્માંડનો નાથ મારે ઝૂંપડીએ, રાઘવેન્દ્ર સરકાર મારે ઝૂંપડીએ. અને હરખ એટલો આવ્યો, હરખ તો આવ્યો પણ રોવા માંડી. તે રામે કીધું, આને રામ કહેવાય, મર્યાદા પુરુષો. જાણવા છતાં કીધું, શબરી તને હરખ તો છે, હું આવ્યો, પણ તારી આંખમાં આંસુડા એ ક્યાંક મને જુદું કહી રહ્યા છે. શબરી એ કયા આંસુડા છે? તારી શબરીએ કીધું, પ્રભુ હરખ તો મને છે, તમે આવ્યા એનો, પણ આંસુડા મને એ માટે આવ્યા છે કે મારા ગુરુએ કીધું એક દી રામ તારી પરમ કુટીએ ઝૂંપડી આવશે. એ મારા ગુરુના શબ્દ હાચા પડ્યા ને એના મને આંસુડા છે પ્રભુ. એ મારા ગુરુનું જેને કહેવાય ભવિષ્યવાણી હાથું પડ્યું અને તમે આવ્યા એના હરખના આંસુડા છે. રામ ખુદ પૂજ્યા બાપ. આ શબરી શબરી તો શબરી છે. અને લક્ષ્મણને મોરસા આવી ગયા, આપ જાણો છો, મેઘનાથની બરછી લાગી. લક્ષ્મણ શ્રેષ્ઠ અવતાર છે. એમ જેને કહેવાય મેઘનાથ, એ પણ એક જેને કહેવાય વીર પુરુષ છે પૂરેપૂરો. પણ લક્ષ્મણને જ્યારે અયોધ્યામાં પાછા આવ્યા ત્યારે રામને કીધું કે પ્રભુ મારી ભક્તિમાં કઈ ખામી, મારી ભક્તિમાં હે પ્રભુ કઈ ખામી? કારણ કે હું તમારી હારે વનમાં હાલ્યો ત્યારે મેં ઉર્મિલાને એટલું કહી દીધું છે કે ઉર્મિલા હું ભાઈની હારે જાઉં છું, મા હારે ભાઈ હારે, હવે તમે ઈયા ની ઉભા રહેજો. ઉર્મિલા ઉંમર બાર પગ નથી દીધો. અને એ ઉર્મિલાએ એટલું કીધું, હે શેષાઈ લક્ષ્મણ, હું માંડવી છું. અરે માંડવી, હું, સીતાજી અને એક બેન બીજી ચોથી, એનું નામ નથી આવતું, ચારે બેનું અમે જનક વિદેહીની દીકરીઓ છે. પણ હે લક્ષ્મણ શેષાઈ, હું ઉર્મિલા તમને વિનંતી કરું છું, આદેશ નો કીધું, વિનંતી કે તમે મારા હામાં ઉભા ના જાઓ એટલે મારી દ્રષ્ટિના તમે આવી જાઓ. અને દાસી છે એ મારા આંખ જે આંખના પડદા છે, નેત્ર જે છે એને સીવી દે, જેથી અકબંધ તમે મારી નજરમાં રહ્યો અને આઘા ન જાઓ. પ્રભુ એવી ઉર્મિલા ઊભી છે કે જેને હું જેને પદાળની માલકો, નજરની માલકો હું કંડારાઈ ગયો છું. તો શું મારી ભક્તિમાં ખામી છે પ્રભુ? કે ના. તો હું સૂર્ય નથી? કે ના, એવું નથી. તો બોલતા કેમ નથી, મને જવાબ કેમ નથી દેતા? મોટા ભાઈ, શું મારી ભક્તિમાં કઈ ખામી છે? કે હા લક્ષ્મણ. કે કઈ? સાંભળજો, કઈ? કે આપણે શબરીની ઝૂંપડીએ ગયા હતા? કે હા. એઠા બોર મેં ખાધા હતા? કે હા.
લક્ષ્મણ તે નતા ખાધા ઘા, હું ઉગાડો હતો, હું હાથમાં લઈને આમ ઘા કરી નાખતો. બસ કે ઈ જ અંજામ તે ભોગ્યું છે, નકર તું લક્ષ્મણ ભોગવ્યું નહીં. કેમ કે હેઠા બોર તું ઉગાડો ને એટલે એનું અંજામ તને ભોગવવું પડ્યું છે. ઈ ઈ જે શબરીની સિત્તેર વર્ષની તે એની ભક્તિ હતી ને લક્ષ્મણ, ઈ ભક્તિએ ઈ જે બોરનો તે અનાદર કર્યો ને ઈ જડીબુટ્ટીનો ઘા કર્યો, ઈ જડીબુટ તને ખબર છે તને મોરસા આવી ગઈ, ઈ જડીબુટ્ટીએ તને ઊભો કર્યો છે લક્ષ્મણ. પણ જો તે બોર ખાધો હોત ને તો દુનિયાની તાકાત નથી લક્ષ્મણ, તને મોરસા આવે રાવણના રણ મેદાનની માલ પર. પણ તે અનાદર કર્યો ને એટલે ઉગાડો, એટલે લક્ષ્મણ પગમાં પડી ગયા, મોટા ભાઈ માફ કરજો. આને મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાય. હે આરામ મીઠા લાગ્યા બોર, એ જ તારી ભાવના અણમોલ, શબરી તારા મીઠા લાગ્યા બોર. હે શબરી, તારા મીઠા બોર મને આવવા લાગ્યા છે રામ કે, એમાં બધું ભાવના આવી ગઈ છે. શબરી, શબરી તારી ભાવના એ મને અતિ મોલ છે. શબરી, આ રામ અઢારે વરણ લઈને નાલવા વાળા જાણવા છતાં કોકને પૂછીને કામ કરે, એનું નામ મર્યાદા પુરુષોત્તમ રામ. સમજ્યા? આને રામ કહેવાય. મારી માતા દેખાડે છે. હા, શું દેખાડે? તારા ઘરમાં મેલું છે, મેલાનો દીકરો થામા, તારા છોકરાને સડિયું સીવડાવજે. માતા નડે છે. હા, માતા માંડવો માગે છે. હા, માતા વટકે છે. હા, મેલું છે. જેના ઘરમાં માં બેઠી ને એના ઘરમાં દુનિયાની તાકાત નથી કે મેલું કે વિઘન કરી શકે. આવી અંધશ્રદ્ધામાં જાયશો નહીં. અને મોગલ તો એમ કે છે કે જેનું ઘર કદાચ શમશાનમાં તે બની ગયું હોય ને, મેં કીધું હા, એ ઘરમાં છ મહિના ધૂપ થાય ને ગૂગલ ઘીનો, ગૂગલ ઘીનો, આ ડબલાનું નહીં, ગૂગલ ઘીનો ધૂપ થાય તો એ ઘર મંદિર બની જાય છે. એમાં ભૂતાવળ હોય કે મેલું એનો નાશ કરી નાખે છે મોગલમાં. પણ ધૂપ કરો ઘરમાં, કારણ કે તમારું ઘર મંદિર છે અને બીજું મંદિર તમારું શરીર છે. એ શરીરને મંદિર બનાવો, કોઈની ઈર્ખા ન કરો, અદેખાઈ ન કરો, કોકનું જોઈને રાજી થાવ, કોકનામાં હારી જીભ વાપરો, હાથું કયો, પણ ખોટા વખાણ તો કરો જ નહીં. હા હા, મને રોજ ફોન આવે છે. અત્યારે ફોન આવ્યો, ક્યાંથી આવ્યો ભાઈ ફોન?
અત્યારે રામધન આશ્રમથી બાપુને કયો પગલા પાડે, લ્યો બોલો, મોરબી રામધન આશ્રમ કે બાપુને કહેજો કથા છે પગલા પાડે. હવે મારા પગલામાં હું વળી છે? પગલા તો મણિધર મોગલ પાડે, વડવાળી પાડે, માં આવડ પાડે, અમારી હું ઓકાત છે અમે પગલા પાડી. તો સમય મળી છે, મોગલની ઈચ્છા થાય છે તો લુખા પગલા પાડવા જઈશું, બાકી હું ક્યાંય જાતો નથી. કારણ હું જાઉં છું એક જ વસ્તુમાં, જાવા જેવું ત્યાં જાઉં છું. પણ હું અઢારે વર્ષને કહું છું, જો તમારે પગલા પાડવા હોય ને તો અમારી ચારણની દીકરીને તમે રાજી કરશો ને એટલે તમારા ઘરે નવ લાખ લોબડિયાળી આવી જાય છે. બાપ, અમારી ચારણની આઈને પગે લાગો એટલે ચારણની દીકરી એને આઈ કહેવામાં આવે છે. આઈપીએસ એટલે આઈ, ટકનું લાવીને ખાતી તો આઈ, અને ડોક્ટર હોય તો આય. અમારી ચારણની દીકરીને રાજી કરો એટલે મોગલ તમારા ઘરે પગલા પાડે પાડે પાડે. પણ મારા પગલા ન પડાવી છો ચારણો, આ વાત રિપ્લેસ કરું છું. મારા પગલા પડાવતા મારા પગલા તમારું ભવિષ્ય શું? હે પગલા દીકરીઓ ના પાડો. તો અઢારે વરણને આદેશ છે બાપ, આજે અઢારે વરણ મોગલ ધામે પૂગ્યો છે બાપ. આજે લગ્નની એટલી બધી સિઝન છે કે કપા કાલાની સિઝન જેમ ફાટે એમ સિઝન ફાટી ધુવાડે નહીં, ઠેકાણે ઠેકાણે લગ્ન, જ્યાં જોયા લગ્ન. પણ છતાંય મોગલ ધામે હજારો માનવ મેદની આવીને ઊભી રહી ગઈ છે. એને મહા મોગલના આશીર્વાદ છે. પણ દીકરીઓ, તમારે અહીંયા સંતાન હોય કરેલું મૂકેલું મને દઈ દેજો, કોઈ તમને કે મેલડી ન રહે મને દઈ દેજો, કોઈ પણ માતાજી ન રહે મને દઈ દેજો, પણ તમે એક થાય રહેજો. કારણ પરિવારનો નથી ને મોગલનો નથી, સમજી લેજો. પરિવાર એક થાય રહેજો, માતાજી તમને સુખી રાખે. એવા મા મોગલના તમને આશીર્વાદ છે. એવા મારા ભાણે કિશોર ભાને હું બોલાવું બાપ, બે મિનિટ તું હાલ અને શું કહેવાય આપણા લગ્નની તારીખ બોલ, લગ્નની તારીખ બોલ, કારણ કે હવે એમાં મને ખબર પડતી નથી કઈ તારીખ બોલવી. દેશી માણસો, એકવી દીકરીના લગ્ન છે અહીંયા, એકવી દીકરી નામ લખાઈ ગયા છે. હવે કોઈ ફોન કરશો નહીં અમારા પ્રમુખને. તો એકવી દીકરી લખાઈ ગયું છે તો અમારા કિશોરભાઈને બોલાવો. ક્યાં ગયો અમારો કિશોરભા? બાપ મારા હાવજ, જરીક આવો અને જરીક લાઈવ દ્વારા તમે પ્રચારણ કરો અને જે કથાના દાતાર છે, હા, એને તમે નામ પાધરું કરો બાપ. કારણ એ તો નામ દેતો નથી, પણ આપણે દાન દેતો નામ દેવું પડે. તો એવા અમારા ભારત કિશોરભાઈને આપું છું બાપ. મારા ભારતને તાળીથી વધારો, વાંધો તમને કાંઈ? જય.
જય મોગલ. અમૃતલાલ મોતીલાલભાઈ ઠક્કર હસ્તે આશીષભાઈ ઠક્કર એમના પરિવાર દ્વારા આવતી નવ તારીખ નવ ચાર બે હજાર ચોવીસ અને મંગળવાર અને અઢાર ચાર બે હજાર ચોવીસ ના સમૂહ લગ્ન, નવ દિવસની મહાભારત અને મહાભારત વચાયા પછી દસમા દિવસે એકવીસ દીકરીઓના સમૂહ લગ્ન. અને આમાં આજે નવ દિવસની મહાભારત છે બાપ, એમાં બે મંગળવાર આવે છે, બે મંગળવાર. ચૈતર મહિનાનો પહેલો નોરતો અને પહેલા નોરતેથી મહાભારતની શરૂઆત થશે. નવ નોરતા એટલે નવ દિવસ, આઠમ અને મંગળવાર માનવ પ્રાગટ્ય
હા,
એટલે
એટલે આ ભાગ્યશાળી પરિવાર કે આવો લાહવો આ જે તને મળતો નથી બાપ.
હા,
માના બેસણા એ તારીખ.
એ તારીખ, એ તથ અને પાછો એ મંગળવાર, પાછો મંગળવાર, બેસણા મંગળવારના અને પાછા ચૈતર મહિનાની આઠમના પણ મંગળવાર અને મહાભારત અને એકવીસ દીકરીના સમૂહ લગ્ન નવ ચાર બે હજાર ચોવીસ થી અઢાર ચાર બે હજાર ચોવીસ, આ દસ દિવસનો અમારો પ્રોગ્રામ છે.
વાહ, બેઠા ઈ મંગળ.
અને તમામે તમામ ખર્ચ આશીષભાઈ અમરલાલભાઈ ઠક્કર ઠક્કર પરિવાર દ્વારા સવા બે થી અઢી કરોડનો ખર્ચ એક જ વ્યક્તિ કરે છે બાપ, એક જ વ્યક્તિ. માની કેટલી કૃપા હશે બાપ આ દીકરા ઉપર, એ તો તમે વિચાર કરો બાપ. અને પાછું આજીવન બંધાયેલા એ પરિવાર આજીવન આ ધામે બંધાયેલો છે. અને આજે પણ મંગળવારે અમૃતા આશીષભાઈ અમરનાથભાઈ ઠક્કર નો પાછો આજે કરાયું છે બાપ. આજનો પાછો આજનો પ્રસાદ પણ એમના પરિવાર તરફથી છે બાપ.
જય હો, જય હો.
બોલ શ્રી
બીજી વાત, જે મંગળવાર આઠમ આવતી છે ને, આઠમું નવરતું મંગળવાર, તેથી જ બાપુએ માના બેહણા થયા છે. તેથી હવા કિલ્લામાં એકસો પાંત્રીસ માણા મોગલે જમાડ્યું.
બાપુના આદેશ, જ્યારે ચૈતર મહિનાની આઠમ જે માના બેસણા થતા બાપ, એ જ મંગળવાર અને એ જ મંગળવારે જ્યારે બેસણા થતા બાપ, ત્યારે
એ હવા કિલો લાભ
સવા કિલો સવા કિલો લાપસી જવાઈ જવાઈથી માને સવા કિલો લાપસીનો પ્રસાદ બનાવવામાં આવ્યો હતો.
પાંદડામાં એકસો પાંત્રીસ
અને પાંદડામાં એકસો ને પાંત્રીસ થી ચાલીસ ભાવિક ભક્તોએ પ્રસાદ લીધો હતો. આ માની કૃપા છે બાપ. અને આજની તારીખમાં પણ આજની તારીખમાં પણ તમે જોઈ રહ્યા છો, કઈ ખૂટવાનું નામ જ નથી બાપ. અમે અહીંયા બસો થી અઢીસો સ્વયંસેવકો જે સેવા આપીએ છીએ બાપ, અમારી ઓકાત બહારની વાત છે કે અમે બાપુ પાસે જઈએ અને બાપુને એમ કહીએ કે આ વસ્તુ ખૂટી છે કે આ વસ્તુ નથી, એ અમારાથી ન બોલાય, કારણ કે અમને જોયે નથી સવારે દોઢું આ ધામે આવી જાય છે બાપ. એની માની કૃપા છે. ક્યાંય લાંબો હાથ માં મોગલ કરવા દે નહીં, માં તો આપવા વાળી માં બિરાજમાન છે બાપ.
આપે યાર.
આપે તે આવે, માંગે એ તો બધી દાઈઓ છે મારા બાપ.
જય હો, જય હો.
જય મોગલ.
હા, વાહ, હા.